કરવાનો છે પ્રેક્ટિકલ. હાલો આવજો ભાઈ, હું નહીં આવું. Hey guys, good morning, welcome back to my new blog. આજનો બ્લોગ ચાલુ થયો છે આપણે જામનગરમાંથી. જોઈ લે, વીરભદ્ર બધા ભાઈબંધો આવી ગયા છે. પહોંચી ગયા અહીંયા આપણે જામનગર, જાય છે આઈટીઆઈ. આઈટીઆઈ પહોંચીને ભેગા થાય. હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આઈટીઆઈ. જાય પેલે રૂમમાં ને સાઈન બાઈન કરી, કોણ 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 આવ્યા એ જોઈ પેલે તા. મિત્રો, પહોંચી ગયા આપણે રૂમમાં, જોઈ લ્યો આ બધા. આને રામ રામ કરવું જરૂરી છે ભાઈ. પેલે સાઈન કરી લો ભાઈ, રામ રામ. મિત્રો, જોઈ લ્યો આ બધા અહીંયા અમારા ક્લાસમાં. કયા કયા ટ્રેડનું, કયા ટ્રેડનો એ નથી ખબર. જોઈ લ્યો મિત્રો, આ બધા હે ને ઓલા ઓલા આવે છે ને પૈસા એના કરે, જો આ બધા ફોર્મ બોમ કરે, પૈસા હાટું થઈને બધું થાય, આ સ્કોલરશીપ હાટું. કરવાનું છે પ્રેક્ટિકલ. શું કરવાનું છે આમાં સમજાતું નથી. જોઈ લ્યો સામે આ રીતે જો મિત્રો, અમે પ્રેક્ટિકલ કરીને સાહેબ કીએ કરંટ આવે છે, આમાં અડાઈ થોડું જોતા દોયડા ખુલ્લા રાખ્યા છે.
ખુલ્લા છેડા પડ્યા છે એકદમ.
બીક લાગે છે?
એકદમ ખુલ્લા છે, જો તો ખરા છેડા.
હું પૂછ્યું મેં અને આ બ્લોગમાં લેવા જવા જ નથી.
હું આવલો શું કેવાય એલો કોણ સૌરવ જોશી ની જેમ.
સૌરવ જોશીની જેમ, સાચી વાત છે. એ કે મેરે કો લગા હે કે એ કે ગાઈસ એ કે વહાં પે કે ये देखો કિતના અચ્છા હે કે ડેકોરેશન.
વાતે કઈ વાતે કેમ ડેકોરેશન દેખો, ડેકોરેશન દેખો.
મિત્રો, અમે જાય છે ઈએસ માં ચોપડા લેવા. મારું નથી, આનું છે, મેં નથી લખ્યું હજી. હમણાં મને પૂછશે, હમણાં મને પૂછશે તારો ચોપડો ક્યાં, કઈ હું એ મને નથી સમજાતું. હવે અંદર જ છે, બ્લોગ કરું હું બંધ, નાખ મને કે બ્લોગ જ ઉતાર રાખો આખો દી. મિત્ર, જોઈ લ્યો આ બુક તો સમજો આ કોણ છે, આ ઉપર જ છે. અમારો મહાઅનુભવ છે. હું કહું આ લખાઈ ગયા, લખાઈ ને ચેક કરીને આવ્યા.
ચોપડા આવી ગયા છે લખાઈને.
ચેક કરવા દીધા, લખવા નતા દીધા.
તારે લખવાનું હોય ને તો ન્યા આપી દેજે,
એ તો મારે લખવાનું એટલે કાલ આપી દઉં મેડમને.
તો ન્યા આપી દેજે કાલ, એટલે લખાઈ જાય.
અરે ભાઈ, મિત્રો, આ બધા ભણાકો વાંચે હો બધા. દેખાડ ભાઈ તારા
મારામાં થઈ ગઈ ભાઈ.
કાંઈ હુજે હે આમાં? ઓ ભાઈ, આના મેદાન થઈ ગઈ. તો આનો ઓરિજિનલ ક્યાં ભાઈ? ઓરિજિનલ ઓરિજિનલ દેખાડ. મિત્રો, હમણાં ઓરિજિનલ લઈ આવે જારો, આ ડુપ્લિકેટ છે.
આ રી ઓરિજિનલ.
તો ફાઇનલી આપણે
જોઈ લ્યો, આ ફાઇનલ આ ઓરિજિનલ છે. આમ કરતા ભાઈ એને જોઈ લ્યો, આમાં મેચ કરો. કાંઈ એમ પ્રોબ્લેમ હોય ને તો કમેન્ટ કરો. આપણે આયેલા ઘરે છેલ્લી વાર ભાઈબંધનગર વેતા જતા આવી. હાલો આવજો ભાઈ, હું નહીં આવું.
મિત્રો, અમે નીકળી ગયા એસટી બાજુ. હરિયા નાસ્તો હરિયા નાસ્તો કરાવો કે નથી કરાવો?
હવે નહીં ના પૈસા ભાઈ.
પૈસા નથી આના ભાઈ. જો લાલ કલર. કોઈ ચાલો ને હવે ધીમે ધીમે. મિત્રો, એસટી આવીને બે ગયા એ મસ્ત બસમાં જોઈ લ્યો, ધક્કા મૂકી કરીને આ બધા ભાઈબંધ જ છે. સરપંચ એ ટાઈપિંગમાં પડ્યો છે ભાઈબંધ. તારે આજ કાંઈ બોલવું નથી, તું બોલતો નથી આજ, માથું દુખે આનું. હાલો ભાઈ, પહોંચી ગયો હું ગામમાં ને અમારા ગામમાં હે ને ઘોડી જો તમે કેમ અત્યારે આમ ગામમાં જ હોય, ફરતી હોય, કોઈ મસ્તી ના કરે, કોઈ ક્યાંય ના લઈ જાય, આવી રીતે ફરતી હોય. જો આપણા ગામમાં કેમ છે બાકી, એવી જ રીતે આખા ગામમાં ચક્કર મારે, મજા આવે, અહીંયા ખાઈ લે હે, પાછી ઘરે પહોંચી જાય. તો મિત્રો, ઘરે આવીને મસ્ત ખાઈ પી લીધું છે, હવે મજા આવી. ખાઈ પી લઈને તો મજા આવે થોડીક. હવે વિચારું હું ઓલો હોરર વીડિયો અડધો બાકી છે નહીં બનાવી નાખું, પછી અપલોડ કરું હું યુટ્યુબમાં. મેં નવો ચેનલ ખોલ્યો છે હોરર લીન્સમાં, સબસ્ક્રાઈબ ના કરો હોય તો સબસ્ક્રાઈબ પહેલે કરી નાખજો, એટલે તમને નોટિફિકેશન આવી જાય કે નવો વીડિયો આવી ગયો છે. પહેલે તો એક પાર્ટ નાખું છું, હમણાં બની ગયો છે, પછી બીજો પાર્ટ નાખું છું. હાલો મિત્રો, હજી એટલો ફેમસ તો નથી થયો, થોડો ઘણો થયો હું, પણ તો એ ગમે એટલો ફેમસ થાય ને મને દૂધ લેવા તો ઘરેથી મોકલશે, ગમે એ થાય, અટાણે દૂધ લેવા જ જાઉં. આવી ગયા દૂધ લઈને ઘરે આપણે, અમૂલનું, અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા. તો મિત્રો, સાંજ પડી ગઈ છે ને હું નાઈ બાઈને રેડી થઈ ગયો હું, મસ્ત નાહી લીધું, બીજી વાર મજા આવે ને. સવારે નાહ્યો તો અટાણે નાહી લીધું. અને આજનો બ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા જાજો. જો મારા ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ પણ કરતા જાજો. મળીએ નવા બ્લોગમાં. Okay, bye.